ભરૂચ શહેરની મધ્યમાં આવેલ અને વેપાર ધંધાથી ધમધમતા પટેલ સુપરમાર્કેટના વેપારીઓ સાથે ભરૂચ નગરપાલિકાએ છેતરપિંડી કરી તેઓની મુશ્કેલીઓમાં વધારો કર્યો હોવાના આક્ષેપો વેપારીઓ કરી રહ્યા છે. આજથી સાઠ દિવસ પૂર્વે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ સુરભી તંબાકુવાલાના હસ્તે ભરૂચ સુપરમાર્કેટમાં નવા રસ્તાની કામગીરી માટેનું ખાતમુહૂર્ત કરાયું હતું અને જે બદલ સુપરમાર્કેટના વેપારીઓએ પાલિકા તંત્રનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
અમારી ઘણા વર્ષોની સમસ્યાનું આને નિરાકરણ થયું છે અને આપણા ભરૂચના નગરપાલિકાના પ્રમુખશ્રી બેન એમણે આજે એમના હાથે ઉદ્ઘાટન કર્યું છે.
પણ કહેવાય છે ને કે વખાણેલી ખીચડી દાંતે ચોંટે, તેમ ખાતમુહૂર્તના સાઠ દિવસ બાદ પણ સુપરમાર્કેટના રસ્તાઓની સ્થિતિ જેસે થે જેવી જ છે. ભરૂચ સુપરમાર્કેટના વેપારીઓએ રોડની કામગીરીનો પ્રારંભ થતાં પાલિકા તંત્રને સહકાર આપવા માટે ત્રણ દિવસ માટે પોતાના વેપાર ધંધાને બંધ પણ રાખ્યા હતા, પરંતુ જાડી ચામડીના અધિકારીઓ અને આળસુ કોન્ટ્રાક્ટરોએ તદ્દન ગોકળ ગતિએ કામ કરીને સુપર માર્કેટના વેપારીઓની મુશ્કેલીમાં વધારો કરી દીધો છે. અનેક જગ્યાઓ પર કામ અધૂરું છોડી દેતા અથવા તો રસ્તાઓને ખોદી નાખતા દુકાનધારકોને અનેક મુશ્કેલીઓ પડી રહી છે અને તેઓને વેપાર ધંધામાં આર્થિક નુકસાની પણ વેઠવાનો વારો આવ્યો છે. આજ રોજ વેપારીઓએ ભેગા થઈને આ સમસ્યા અંગે આક્રોશ ઠાલવ્યો હતો અને પાલિકા તંત્ર પર માછલા ધોયા હતા. વધુમાં ભરૂચના ધારાસભ્યશ્રીને પણ આવનારી ચૂંટણીમાં તેઓના વિસ્તારમાં મત માંગવા નહીં આવવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
વાત હતી પંદર દિવસમાં કામ પૂરું કરવાની, એની જગ્યાએ આજે દોઢથી બે મહિનો થયો અહીં રોડ બનતો નથી. અત્યારે તમે જોઈ શકો છો મીડિયા થ્રુ કે અહીં સુપર માર્કેટની હાલત શું છે. તો અમારી એક જ માંગ છે કે વહેલામાં વહેલી તકે નગરપાલિકા અમને આ રોડ બનાવી આપે. કોન્ટ્રાક્ટરની જે કંઈ ભૂલ છે એ કોન્ટ્રાક્ટરને બોચું પકડીને બી અમે કામ કરાવીશું, છોડવાના નથી. આવાવાળા સમયમાં જો આ રોડ નહીં બને તો અહીંયા ગાડી ઉગ્ર આંદોલન બી થશે, એના જવાબદાર નગરપાલિકા અને કોન્ટ્રાક્ટર જ રહેશે. ને હવે જો દુષ્યંતભાઈ અહીંયા ગાડી વોટ લેવા આવશે વેપારીઓ પાસે, તેમને એન્ટ્રી મળે બી નહીં એ બી નક્કી છે. એટલે મહેરબાની કરીને વેપારીઓને ઉલ્લુ બનાવવાનું બંધ કરે આ લોકો અને આ સરકાર.
વારંવાર કેવડાવવા છતાં કોઈ કોન્ટ્રાક્ટર ફરકતો નથી કે નથી કોઈ નગરપાલિકાનું ફરકતું. કોઈને ક્યાં પેટમાં દુખ્યું છે એ બી અમને ખબર નથી. ટોટલ રસ્તો મંજૂર કરેલો છે, એની વાહવાહ બી ભાજપે કરાવી લીધી છે અને હવે આ વાહવાહ થઈ ગયા પછી અચાનક કામ બંધ કરીને ક્યાં ખોવાઈ ગયા છે. અમે સર્વે વેપારીઓની મુશ્કેલી સમજવાવાળું કોઈ છે નહીં. ના છૂટકે અમારે અસહકાર આંદોલન ના કરવું પડે એના માટે અમે નગરપાલિકાને આનેથી ચેતવણી આપીએ છીએ.
क्या नेता क्या अभिनेता दे जनता को जो धोखा, पल में शोहरत उड़ जाए जो एक पवन का झोंका। अरे जोर न करना, अरे शोर न करना, जोर न करना, शोर न करना, अपने शहर में शांति है, पब्लिक है ये सब जानती है, पब्लिक है।